કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં પ્રીમોન્સૂનની મિટિંગમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીને પ્રાંત અધિકારીએ ઉધડો લીધો. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાતમાં હવે પ્રીમોન્સૂન 2024 ચોમાસાની શરૂઆતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે મિટિંગોનો દોર શરૂ કર્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરી હોલમાં ડીસા પ્રાંત અધિકારી એનએમ પંચાલના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, તાલુકા વિકાસ અધિકારી એએમ પંડ્યા, તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી અને માર્ગ અને મકાન વિભાગના ભુરાભાઈ પટેલ અને એસઓ ખત્રી ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભીલડી રાધનપુર નેશનલ હાઈવે ઓથોરિટીના એક અધિકારીને તેમની કામગીરી બદલ ઉધડો લીધો, જેમાં થરા નગરપાલિકાના સર્વિસ રોડ ઉપર ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતા રાહદારી અને વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની જાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટીને વાત કરી છે, પરંતુ મગ્ન ના મરી પડતા નથી અને કહ્યું હતું કે તમે લોકો માટે કાળજી રાખીને યોગ્ય રીતે કામ ન કરી શકાય તો તમારા જેવા અધિકારીઓને અહીંયા કોઈ જરૂર નથી અને સરકારનો પગાર ખોટો લેવો જોઈએ એના બદલે ઘરે સારા. જોકે પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે વાત કરી હતી, જેમાં રોડ ઉપરના આજુબાજુના વૃક્ષોનું કટિંગ કરી કોઈપણ પ્રકારના જાનમાલને નુકસાન ન થાય તેવી આશા વ્યક્ત કરી હતી. જેમાં યુજીવીસીએલના કર્મચારીઓને પણ સૂચના આપવામાં આવી હતી કે શેરડી કોલાવાળા લોકોને વીજ જોડાણ ન આપવા તેમજ જે તે વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઝટકા મશીનનો ઉપયોગ કરી રહ્યા છે ત્યારે તેની તપાસ કરીને જાણ કરી ચોમાસા દરમિયાન બંધ કરી દેવામાં આવે, જેમાં ગ્રામ સેવકો દ્વારા અંગે ધ્યાન રાખવું જરૂરી છે. સાથે વાત કરીએ કાંકરેજ તાલુકાના સમણવા રેલવે નાળામાં દર વખતે પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર અને અવરજવર બંધ થઈ જાય છે, તે માટે તકેદારી રાખવામાં આવે. સાથે સફાઈ કામ કરવા બાબત, જેમાં ખારિયા ટોટાણાનો સમાવેશ થાય છે અને ડીપ તેમજ કોઝવે પર પાણીની ભયજનક સપાટીના બોર્ડ લગાવવા, બંને બાજુ પોલીસ બંદોબસ્ત ગોઠવવા, ગીચ વસ્તી ધરાવતા એરિયા તેમજ જાહેર રસ્તા પર મોટા હોર્ડિંગ્સ હોય તો જે લગાવવામાં આવ્યા હોય તેની કોઈ તંત્ર પાસેથી મંજૂરી મેળવી હતી કે નહીં તે વિશે તપાસ કરી ભયજનક હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવે, જેથી કરી કોઈ જાનમાલને નુકસાન ન થાય. ચોમાસા દરમિયાન બિનજરૂરી વીજ પુરવઠો બંધ ન રહે તેનું ધ્યાન રાખવું અને કોઈપણ સંજોગો પ્રમાણે પશુનું મોત થાય તો ડેડ બોડીના યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તેવી ઘણી બધી બાબત વિશે ચર્ચાઓ કરી હતી. ત્યારે હવે રાજકોટની ગેમ ઝોનની ઘટના બની, જેમાં કાંકરેજ તાલુકા તંત્ર એલર્ટ થઈ શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ચાલતી મોટી ઇમારતોમાં ફાયર સેફ્ટીની સમીક્ષા કરવામાં આવશે અને જો કોઈ કારણસર તેને ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરેલ નથી તો તાત્કાલિક અસરથી આવી બિલ્ડિંગો સીલ કરવામાં આવે તો નવાઈ નહીં. જેમાં શાળાઓ, કોલેજો, mall, hotel, hospital, classes, shopping centre અને પછી અન્ય કોઈ જોખમી બાંધકામ જે જર્જરિત હાલતમાં હોય તો તંત્રના અધિકારીઓ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે તેવું તંત્રના અધિકારીઓ દ્વારા મિટિંગમાં નિર્ણય લેવાયો છે.
ત્યારે હવે આવનાર દિવસોમાં ચોમાસા પહેલા તંત્રની કામગીરી હાથ ધરાઈ છે અને વૈકલ્પિક વ્યવસ્થા માટે સાધન સામગ્રી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં ક્રેન, ફાયર તરવૈયા, જેસીબી મશીન જેવી સુવિધા ઉપલબ્ધ કરવા માટે પ્રયાસો હાથ ધરીને તાલુકામાંથી અહેવાલો મંગાવ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, સિહોરી, કાંકરેજ.